આઠસો ગ્રામ બસો ગ્રામ ઘટે છે. ગળા એવું વેસાય છે. કિશન છે, બતાવી દો.
અહીંયા દફતરમાં લગાડવાની.
હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જશો તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી. હા બેન, સાંડલો કરી દો એમ. ખુશી મને એમ કહે છે, મમ્મી તમે સાંડલો કરી દો, પણ હજી તારે નાવાનું છે ને, તને નવરાઈ દે ને પછી તૈયાર થઈ જાય. આપણે થોડા ઘણા કપડાને એવું બાકી છે. આજ તો બહુ મોડું થઈ ગયું, કપડાં ધોવાના બાકી છે. કપડાં થોડા ઘણા છે એ ધોઈ નાખું ને પછી આગળ આગળ મળી વિડીયોમાં. હાલો, કા ખુશી દાંત કાઢે છે ખુશી. તો કાંઈ નહીં, હાલો ફેમિલી, કામ કરી નાખું. તો ધાણા ને એવું લઈ લીધું છે ને ખુશાલી બેન પાક ખાવા મળે છે. કા ખુશી, પાક ખાશો બેન? આમ કરતો. હા, પાક ખાય છે. માર્કેટમાં આવી ગયા છે, કેટલા દિવસ પછી માર્કેટમાં આવ્યા છે. કાંઈ નહીં, જાય બધું લેશે. મારા જેઠાણી છે ને બધું લેશે ને આખું ધાણા લઈ લીધા છે. તો કાંઈ નહીં, હાલો આગળ આગળ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. વીસ વીસ વાળામાં આવી જશે સેલમાં. હું ખુશાલી વીસ વીસમાં આવી ગયા. કા ખુશાલી? હા, તો આ બધું મસ્ત મસ્ત વેસાય છે. અહીંયા ગોળા ને એવું વેસાય છે. કાંઈ નહીં, હાલો ટબ ને એવું લઈ લીધું છે. મારા જેઠાણી આ ટબ લીધો છે પચાસ પચાસમાં. કાંઈ નહીં, હાલો આગળ આગળ બનાવી રહ્યો વિડીયોમાં. કિલો પોલ લઈ લીધું છે. જો કા ખુશી, ખુશાલી બેન આટા મારે છે. હે, હજી ઘટે છે આઠસો ગ્રામ બસો ગ્રામ ઘટે છે. કાંઈ નહીં, હાલો હવે લઈ લઈએ. મને છે ને આ ડ્રેસ બહુ પસંદ આવી જશે એટલે આ લેવાનો છે. કા ખુશી, લેવો છે ને? બહુ મસ્ત નો છે. જો ચાલો બધી વસ્તુ લેવા ગઈ છે અને મારા જેઠાણી ગયા છે મકાઈ લેવા ને ખુશાલી બેન જો આ ખુશાલી આ શું લીધું આપણે? જો તો આ શું લીધું છે? રૂ લીધું ને. જો ખુશાલી માથે લીધું હતું ને તો એ માથામાં રૂ ચોટી ગયું. જો જો આમ જો, માથામાં રૂ ચોટી ગયું તારા, ચોટી ગયું ને? તો કાંઈ નહીં, હાલો બધું લેવા ગયું છે કમ્પ્લીટ ને હવે આગળ કંઈક લેવાનું થાય તો લઈ લેશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. કાર્તિક ને નિખિલ ને Tyushan બંધવી દીધું છે. ટ્યુશનમાં જાય કા ભાઈ?
હા,
ટ્યુશનમાં જવા મળ્યા છે. નિખિલભાઈ શું શીખવાડ્યું આજ?
ગરમ
પેલો દિવસ હતો કા? કલમ ખડીયો શીખવાડ્યો
લખતા શીખવાડો, બોલતા તો આવડે
તને?
મને. ના,
તને શું શીખવાડ્યું ભાઈ?
કલમ બીજી એબીસીડી લખવા આપી.
આ ભાઈને શું શીખવાડ્યું? હા, કઈ નહીં, એને બીજી એબીસીડી શીખવાડી દીધી છે કાર્તિકને એને. તો હાલો હવે છે ને રોજ રોજ રાંધવાની માથાકૂટ, શાક એનું બનાવું ફેમિલી.
પેલી એબીસીડી તો
અને ગમે એવું શાક બને તો આદમીને એમ કે આવું શાક બનાવ્યું, આવું શાક બનાવ્યું. તો અમારે શું શાક બનાવવું હોય ટપો નથી પડતો. તો રીંગણા લઈશું એટલે રીંગણાનું શાક જ બનાવી નાખવું એમ કરવું. હાલો ઓળો બનાવવાનો હતો પણ આજ તો મંગળવાર છે એટલે મંગળવારે ઓળો ન થાય, એટલે કાંઈ નહીં, હાલો હવે બનાવી નાખું. આ બે ભાઈ લેસન કરે ને મારો કાનુડો કા
હે
ટ્યુશન નો પેલો દિવસ છે કા ભાઈ?
હા,
કાર્તિકના અક્ષર આવા થાય જો કાર્તિકના. કા કાર્તિક?
હારા પેલા કરતા હારા થાય.
પેલા કરતા મસ્ત થાય છે. ફેમિલી, હું છે ને આ બે ભાઈ હાટું કાંક લાવી હતી. શું છે લાવી બતાવી દો.
શિવશંકરની.
ભોળાનાથની કિશન લાવી છે, ભોળાનાથની કિશન છે, બતાવી દો.
કિશન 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 અહીંયા દફતરમાં લગાડવાની.
થેલામાં છે જા લિંક કિશન લાવીશું મસ્તનું બે ભાઈઓ હાટું.
નહીં, દફતરમાં લગાડવાનું મમ્મી. કિશનમાંથી
કા હવે નિખિલભાઈ હાટું એવું છે નિખિલ કા બે ભાઈ હાટું લીધી છે ને.
પાક. હા,
આજ ગયા તા બે ટ્યુશનમાં. કેમ કેમ છે ટ્યુશન? સારું છે કે સારું છે?
સારું છે, કઈ વાંધો એમ નથી.
હમ હા, સારું છે. એમને શીખવાડે છે કે?
શીખવાડે છે, ઘણી શીખવાડે.
હમ સારું. હા, કાંઈ નહીં, ટ્યુશન સારું છે એમ કે છે કાર્તિકની. અને એના પપ્પા કાંક કરે છે. જો આ પાછું લેખન બખન કર્યું ચાલુ.
ખુશાલી કે હાથ લાંબો કરો તો.
જો પાછું નામ લખવાનું ચાલુ કરી દીધું. ફેમિલી એમ કહે કે આ એક ને એક વિડીયો ઉતારે, નકરું લખવાનો જ વિડીયો ઉતારે છે એમ.
હમ
જો હા, તો બહુ ટ્યુશનમાં જાય. તાર ટ્યુશનમાં જવાનું છે ને કાલ?
હા હા.
સારું છે?
એટલે એ તને બે તો આવડે ટ્યુશનમાં? કેમ બે હતું? ખુશાલી બે તો કેમ બે ટ્યુશનમાં? આમ બે હો સંદા આમ
યોગામાં જવાનું છે કાલ?
એમ નહીં, એમ કે મેં ત્યાં કેમ બે
યોગામાં જવાનું હોય એની ઘોડી એમ કરે કે આમ બેહવાનું હોય એમ.
બે બે તો હોય આમ હો,
જો
આ મમ્મી
એમ બે.
નરેશ યોગા કરવા મળ્યા એ.
અરે એમ મને શીખવાડે પપ્પા કે હું ટ્યુશનમાં જાઉં ત્યાં આમ બેહવાનો એમ કે
હા હા, ઈ ક્યાં જાશો તું? હોય તું ક્યાં જાશો?
મમ્મી
કાંઈ નથી જાતી.
જાવું છે
ખુશાલી કેમ કે છે મારે જાવું છે કા ના છે ને મને ક્યારના ખીજાય છે કે તું સિરિયલમાં ધ્યાન રાખશો, તું વિડીયોમાં ધ્યાન નથી રાખતી.
એટલે વિડિયા નહીં હાલે જ્યાં સુધી સિરિયલ હોય ને ત્યાં સુધી વિડિયા નહીં હાલે. ખોટું હોય ને તો પૂછી લે યુટ્યુબ ફેમિલી એમ બધા.
તો ફેમિલી તમારું શું કેવું છે? આ છે ને એમ કહે કે તું નકરી કે આમાં ધ્યાન રાખશો સિરિયલમાં અને વિડીયામાં ધ્યાન નથી રાખતી, જ્યાં સુધી એમાં ધ્યાન હશે ને ત્યાં સુધી તાર સેના હરખી નહીં હાલે, વિડીયો હરખા નહીં બને એમ કે તારું મન તો ન્યા હોય એમ કે છે કા એમ કે છે ને.
હમ હવે એક હારે બે કામ થોડા થાય, એક ને એક બ્લોક આવી જાય, હું ઉતારવું શું થાય એમાં પાછું એવું થઈ જાય. ઓલો કામ જે પ્લાન હોય મગજમાં પ્લાન ઉયો થાય અને આ ઓલા પ્લાન ઘૂસી જાય સિરિયલનો. અને આ તો દસ વર્ષે પૂરી નહીં થાય.
હે
આ આ કેટલા દસ વર્ષે પૂરી નહીં થાય સિરિયલ.
દસ વરે નહીં, આખી જિંદગી હાલે રાખે. આપણે વયા જાય પણ આ તો ચાલુ જ રહે. અને એ એમ કહે છે કે સિરિયલ ને એવું એમાં તો છે ને ઘડીક આવે ને અડધા જાય ને ડુપ્લિકેટ આવે ને પાછા કા ડબલ રોલમાં આવે ને કે ફિલ્મ હારવાની કરતા કા.
હા, ફિલ્મ જોવા તો શું છે, ગાલો ભાઈ ઘડીક આવ્યો બે કલાક ત્રણ કલાક સાડા ત્રણ કલાકમાં પૂરું.
અને આ
આ તો આખી જિંદગી આવે.
આખી જિંદગી હાલે.
આ એક ગોળી માર તો આમાં એક ગોળી વાગી ગઈ હોય તો કેટલા વખત તો ફરે, એ ઈવડે ન પડે તો આપણે પડી જવી.
કઈ પડે.
નરેશ એમ કે છે કે એક ગોળી મારે ને તો ઈ ન પડે, પણ આપણે ફરી જાય કે સકડી એટલી ઘુમરી ખાય ને કા.
એટલા સકાળા મેરા કરે, ફેર્યા કરે ફેર્યા કરે, આપણે તો આગળ પડી જવાનું, આગળ મરી જાય, આગળ પડી જાય, એ ન પડે તો આપણે પડી જાય.
હા,
કા ખુશી
એટલે એને આ છે ને આ લપ કહેવાય કે આ લપ મને નથી ગમતી એમ કે છે.
કા બધા કેમ કરે?
કરીને મરી જાઉં.
હા હમ.
બંધ કરી દેવાય પેલા.
મળી જાય.
હમ.
બંધાઈ પડે.